જાન આવી રહી.
કોની?
ખબર નહીં, કોઈ લાડા નહીં હોય બોડાલી જીન કે નહીં, કુશિયા હુશિયા લાવેલા કે નહીં કાકી? તો હેલો, તો મિત્રો, Shekhar Rathwa vlogમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો બધાને જોહાર અને તમે બધા મસ્ત અને મજામાં હશો એવી આશા. એન્ડ આ દેખો, આમની હમણાં હવાર પડી છે અને આ દેખો, દાંતણ બાતણ કરી લીધું છે અને મેં બી દાંતણ બાતણ કરીને કારણો ફરું છું એમ તેમ. અને કાકા લોકો બધા ગયા છે ખેતરમાં, સવાર સવારમાં કામ કરી લે અને બપોરે કેમ કે બહુ તડકો લાગે તો બપોરમાં ના જાય અને સવારમાં જાય, બરોબર. અને જો, આને બળદ કહેવાય અને આ ગાય કહેવાય, બરોબર. અને જો આ અમારા ગામડાનું વાતાવરણ અને આ બાજુ કંઈક લગ્ન છે, અહીં બાજુ વાગી રહ્યું છે માઇક બાઇક, બરોબર. જો, આવું છે કંઈક વાતાવરણ ગામડાનું, બરોબર. તો કેવું કેતન, good morning. Good morning. એને હમણાં ગુડ મોર્નિંગ થી. તો હવે કંઈ ભાઈ ચા બા પીશે, પછી નાશે, બરોબર ને? તો ગાઈસ, તો અત્યારે શું હું ઘરે જ અને ખાઈ બાઈ લીધું છે. નાસ્તો બાસ્તો જેવું તો અમારામાં કંઈક આવે જ નહીં, એટલે ખાઈ બાઈ લીધું છે. અને આ અમારા કાકી લોકો જો કામ આ હીણિયા ઉખેડે છે, બરોબર. તે મેં બી આવી ગયો છે ખેતર. હવે થોડું ઘણું કંઈક કરીશું. દેખો, કાકી કેવા કરે છે. કેવું કાકી, ખાઈ લીધું કે? અમે બધા ખાઈ લીધું છે. આપણે ભેગા ભાઈને ખાધું હતી નહીં, હાવ કાકી પાછા મને પૂછે. દેખો, કાકી હીણિયા ઉખેડે છે.
મને પૂછે તો તને પૂછવું પડે ને.
આ ચીપિયાથી, બરોબર. અને કાકા શું કરે છે? પેલો કપાસ અંદર ભેગો કરે, થેલીમાં ફરે છે. મને બધો કપાસ વેચી છે બોડાલી જીન કે નહીં? કુશિયા હુશિયા લાવેલા કે નહીં કાકી? નહીં લાયા? એવું છે. નહીં લાયા? કુશિયા તો લાવવા જ પડે કે બોડેલીના ઘણા ફેમસ કે તે કુશિયા.
બોડેલીના કુશિયા ખાવા પણ આણી આલા તે થાય ને.
એમ તો પાંડવાના પેલા કુશિયા લાવીને ખાઈ લે હું. ભજીયા લીયા હું. હો. દેખો, હવે ખેતર બેતર સાફ કરે છે, બરોબર ને કાકી? પછી પાછું 2-3 મહિના પછી પાછું ઓરવાનું થઈ જશે. સાફ કરવું પડે ને.
હાટી ભેગી કરે.
આ હાટ્યું કહેવાય એમ કાઠિયાવાડની ભાષામાં હાટ્યું કહેવાય અને આને અમારી ભાષામાં હીણિયા કહેવાય, બરાબર ને કાકી? કપાસના હીણિયા કહેવાય, બરોબર. તે આ દેખો.
કાઠિયાવાડમાં હાટી કહેવાય.
હાટી કહેવાય, બરોબર.
એવું બધું છે.
અને પછી આને બાળે.
રાંધીને.
અને એટલે કોઈ વસ્તુ વ્યર્થ નહીં જતું કહેવાય એમ. આ બધું છે ને બાળવામાં કામ લાગશે, બરોબર.
અમારે ગેસ ની મને તો આ હાથેથી જ બધું રાંધે.
હા હા, ઠીક, બરોબર. હું કહો, ગેસ ની ચલાવતા આવડતો કે? તો ગાઈસ, તો કારનો નાવા જો નાવા જો એમ કરું છું અને ખેતરમાંથી આવી ગયા છે ઘરે અને કારનો વ્લોગ અપલોડ કરવાનું તૈયાર કરું છું, પણ થતો જ નહીં, કેમ કે અહીંયા 5G પકડાતું જ નહીં. પેલે જઈને કારનો તડકામાં ઊભો થઈ રહેલો અહીંયા, ત્યાં પકડાતું હતું 5G, બરોબર. અને આ રહ્યો અમારા કપી, દેખો શું કરે છે ખબર નહીં, અહીં યાર બર્ડ્સને ચાર્જિંગ મૂકવાનું કરે છે. અહીં કારનો છે, આ જગ્યા પર મૂકીને કરું છું તો થોડો ઘણો થાય છે, પણ કંઈનો ફોન આવી જાય છે ને આમ તેમ થાય છે, એટલે બ્લોગ અપલોડ થતો નહીં, કેમ કે ગામ ગ્રામ્ય વિસ્તાર ને એટલે અહીંયા થોડુંક નેટવર્કનો બહુ પ્રોબ્લેમ રહે, બરોબર ને કપી? તો ગાઈસ, તો નહીં ભાઈ લીધું છે અને કાલનો વ્લોગ હતો એ અપલોડ બી કરી નાખ્યો છે.
આવ્યો હજુ.
અને આ ભાઈ નહીં આવ્યો.
હમણાં ઉઠીને આવ્યો કાં?
હા, એ હમણાં ઉઠીને આવ્યો કે બરોબર. કાલનો ખમરાઈ રહેલો હતી.
આ શરદી હોજી આજે મને.
શરદી થઈ રહી ગઈ આને ભાઈને. અને આમ આવીને ખેતર બેસી રહ્યા છે અને હમણાં ખેતર બેતર જઈને કામ બામ કરીને આવ્યા થોડું ઘણું.
તો જો હોય ખેતર.
જેલો બ્લોગ દેખી લેજે કાલનો, બરોબર?
ઓહો.
બરોબર, કોઈ બાત નહીં એમ કે. અને એને ખબર નહીં કેમ કે અમુ દેશી ગામડાના છોરા.
ટેકનોલોજી. હું દેશી ગામડાના છોરા. આ રહ્યો મારો ખેતર, અહીંયા વાર ટાટો ટાટો વાય લાગે ને એટલે.
દેખો કેવો મસ્ત પવન લાગે છે, હાય હાય.
ઓ my God.
Oh my God, એમ મસ્ત પવન લાગે છે. અને અમારે કીર્તન કશું કરે છે.
કાં આવતો રે ફોન.
કઈ આવતો રે ને કઈ ગયેલો જાણે ખબર નહીં. અને આ બાજુ લીમડી પડી છે ત્યાં છે ને જાન આવી રહી.
કોઈ નહીં.
ખબર નહીં, કોઈ લાડા નહીં હોય, આપણને શું ખબર.
ડોપો લેવા કે જાન આવી.
ત્યાં લાડા નહીં હોય, આપણને શું ખબર, પણ જાન આવી રહી એમ.
તો જાન આવી રહી કે તો.
કઈ નહીં, આમ અહીંયા બહી રહ્યા છે, કઈ નહીં જતા. બરોબર.
ખાણ.
ખાનું ખાણ કે
गले में कुछ कुछ हो रहा है। हेलो, कहाँ
તો વિક્સ કી ગોલી લો, ખીચ ખીચ દૂર કરો. અને એલા ગીલા.
હું.
એ જયદીપ, એલા ગીલા દેખાય દે.
એ લા.
એલા ગીલા દેખાય.
પાણી લેતા આવજે લા. હાલો, તું પાણી લેતા આવ.
પાણી મંગાવે છે.
અલા અહીંયા આંબલી આમાં ડોપો.
અને અહીંયા તાળી થાય, બરોબર.
ઓલા દોસ્ત નહીં આવે, મેં લાવી બધું પણ.
તાળી બાળી થાય. બરોબર. તો ગાઈસ, તો આજે આખો દિવસ ઘરે હતા અને હમણાં નીકળ્યા થોડુંક બહાર ફરવા માટે. અને કંઈ દેખાતું નહીં એટલે આ અંધાર અંધાર, અમે અંધવાઈમાં જ જઈએ. હા, બી લાઇટ આવે એટલે. અને આ અમારા કાકાનો છોકરો, એને અમે બહાર નીકળે. આજે આખો દિવસ ઘરે હતા, તો ખેતરમાં થોડું કામ તેમ કર્યું ને ઘરે જ પડી.
આગળ કરાય, મેં દેખાતું નહીં લા એમ.
<laughs> દેખાતું નહીં કે અંધળાઈમાં જવાબ આજે રહ્યા, બરાબર ને?
હા.
તો હવે આ બાજુ કંઈ બોર કરાતો તો કે પાણી નીકળ્યું કે નહીં એમ કરીને અમે દેખવા જીલા કે સરડો નીકળતો હોય, બરાબર.
સરડો નીકળતો. પેલા નહીં?
સરડો એટલે કે હે હો, તે તો પેલા ફુરાટે થઈ જવા હે.
હા, બધું પૂરા થઈ ગયા.
પણ છે ને હા, અને સરડો શું કહેવાય, સરડો એ સરડો એટલે એનો મતલબ થાય કે ધૂળ, બરાબર.
આખું ખરે એમ. હા,
ગુજરાતીમાં પ્રોપર ભાષામાં કહીએ તો ધૂળ, કેમ કે અમને દેખાતું નહીં એટલે છે ને કેમેરો પલટાઈ દઈએ છે, બરોબર. આંધળા એમ જ.
કોતડીમાં જવાનું છે કહેવાય.
કોતડીમાં જવાનું છે, કેમ કે અમારું કોતડી વાળું ઘર કહેવાય, બરોબર ને ખેતર? અને આ ટેન્કરની પડી રહ્યા એટલે ઠોકાઈ ઠોકાઈ નહીં જવાય ત્યાં, એટલે પછી અમારે દવાખાને જવું પડે, બરોબર ને?
Vlogar vlogar હો પાર
Vlogar હોય તો કંઈ જીન પડી રહે, બરોબર ને?
હા હા.
તે સારું, તો કશું નહીં કહેતા હા બધા. અને હાવ જીન છે ને ઊંઘી જશું અને હવે મળીએ છીએ નેક્સ્ટ બ્લોગમાં. હવે પાછા કંઈ કરવું તો મને બતાવું તો હું દેખ્યા કરજો ને હું જવાબ આપી તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. ત્યાં સુધી આવજો.